રક્તપિતને ઇતિહાસ બનાવવાના હેતુસર એન્ટી લેપ્રેસી ડે નિમિત્તે સ્પર્શ લેપ્રેસી અવેરનેસ કેમ્પેન હેઠળ જિલ્લામાં ત્રીસ જાન્યુઆરીથી એક પખવાડિયા સુધી રક્તપિત જનજાગૃતિનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે ત્યારે ભરૂચ ખાતે રક્તપિત નિર્મૂલન દિવસ નિમિત્તે સ્પર્શ રક્તપિત જનજાગૃતિ અભિયાન માટે શહેરના સ્ટેશન પોલીસ ચોકીથી જિલ્લા પંચાયત સુધી વિવિધ કોલેજોના જયેન્દ્રપુરી આર્ટસ એન્ડ સાયન્સ કોલેજ અને એમ કે કોલેજના એનસીસીના વિદ્યાર્થીઓ ઉપસ્થિત મહાનુભાવો સાથે પોસ્ટર તેમજ બેનરો સાથે જનજાગૃતિ અભિયાન માટે રેલી કાઢી હતી વધુમાં એક પખવાડિયા દરમિયાન શહેરી ગ્રામ્ય વિસ્તારોમાં રક્તપિત નિર્મૂલન પ્રતિજ્ઞા પ્રજાજોગ સંદેશ રક્તપિત વિશે જાણકારીની પ્રશ્નોત્તરી તેમજ રક્તપિત જનજાગૃતિ પત્રિકાઓનું વિતરણ રેલી સહિતના પ્રવૃત્તિઓ સાથે જનજાગૃતિના કાર્યક્રમો આયોજિત કરાશે આ પ્રસંગે જિલ્લા રક્તપિત અધિકારી ડોક્ટર જે એસ દુલેરાએ જણાવ્યું હતું કે શરીરના કોઈપણ ભાગમાં આછું ઝાંખું રતાશ પડતું સંવેદના વિનાનું યાથું તેમજ જ્ઞાન તંતુઓ જાળા થવા તેમાં દુખાવો થવો જેવા લક્ષણો જણાય તો તે રક્તપિત હોઈ શકે છે લેપ્રશીય જંતુજન્ય રોગ છે કોઈ જન્મનું પાપ કે શ્રાપ નથી પરંતુ ઝડપી અને નિયમિત બહુ ઔષધીય સારવારથી રક્તપિત રોગનો ફેલાવો અને રોગને લીધે આવતી વિકૃતિ અપંગતા અટકાવી શકાય છે રક્તપિતનું નિદાન અને સારવાર દરેક સરકારી દવાખાનાઓ સારોગ્ય કેન્દ્રો અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો ખાતે વિનામૂલ્યે કરવામાં આવે છે આ પ્રસંગે મોટી સંખ્યામાં એનસીસીના વિદ્યાર્થીઓ શાળાના વિદ્યાર્થીઓ તેમજ જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીઓ પણ હાજર રહ્યા હું ડોક્ટર જે એસ દોલેરા આજ રોજ અમે સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેન અંતર્ગત એક રેલીનું આયોજન કરેલું છે આ સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેન એ જનજાગૃતિ માટેનું કેમ્પેન છે રક્તપિત ના રોગ માટે ઘણી બધી ગેરમાન્યતાઓ પ્રવર્તે છે અને એ ગેરમાન્યતાઓને દૂર કરવા માટે અને રક્તપીત વિશેની સાચી માહિતી આપવા માટેની આ જનજાગૃતિ અભિયાન છે જે પંદર દિવસ ચાલવાનું છે ત્રીસમી જાન્યુઆરીથી શરૂ કરીને તેર ફેબ્રુઆરી સુધી દિવસ અમે આ કામ કરવાના છીએ સામાન્ય રીતે લોકોમાં હજુ પણ એવી ગેરસમજ પ્રવર્તે છે કે રક્તપિત જે છે એ પાપ અને પરિણામ છે પરંતુ ખરેખર એવું નથી તે જંતુજન્ય ચેતી રોગ છે અને તેની સારવાર કરવાથી સંપૂર્ણપણે મટી શકે છે તો જનજાગૃતિ માટેના આ અમારે અભિયાન માટેનું અમે રેલીનું આયોજન કરેલું છે